સુરતના એક ડોક્ટર સાથે રૂપિયા 21.55 લાખની છેતરપિંડીના કેસની તપાસ દરમિયાન પોલીસ આ નેટવર્ક પર પહોંચી હતી. રાજસ્થાનના વિકાસકુમાર સદારામ ચુનારામ બિશ્નોઈ, માત્ર ધોરણ 10 ભણેલો આ યુવક આ ફ્રોડ ચેઇનમાં મની મુલરની ભૂમિકા ભજવતો હતો. ચાઇનીઝ ગેંગ ટેલિગ્રામ જેવા પ્લેટફોર્મ દ્વારા ભારતીયોનો સંપર્ક કરી ક્રિપ્ટો ટ્રેડિંગમાં ઊંચા વળતરની લાલચ આપે છે. ટોપ પે અથવા એચકે પે જેવી ફરજિયાત એપ ડાઉનલોડ કરાવી મોટી રકમ રોકવા દબાણ કરે છે. ભોગ બનનાર પૈસા ટ્રાન્સફર કરે ત્યારે તે પૈસા ભારતમાં જ ગેંગના કંટ્રોલમાં રહેલા બેંક એકાઉન્ટમાં જતા હતા. તેના 16 બેંક એકાઉન્ટમાં દેશભરમાંથી લૂંટાયેલા પૈસા જમા હતા. તે P2P trading દ્વારા બાયનાન્સ પર આ બ્લેક મનીની ક્રિપ્ટોકરન્સી ખરીદતો. ખરીદેલી યુએસડીટી તે ચાઇનીઝ ગેંગને મૂળ ભાવ કરતાં ઊંચા ભાવે વેચતો. દરેક કોઈન પર તેને માત્ર રૂપિયા 3-4નું કમિશન મળતું. આરોપીના બેંક એકાઉન્ટની તપાસ કરતા દેશભરની 63 ફરિયાદો તેની સાથે જોડાયેલી મળી. આ બધી ફરિયાદોમાં કુલ રૂપિયા 22.45 કરોડની છેતરપિંડી થઈ હોવાનો ખુલાસો થયો. આરોપી વર્ચ્યુઅલ વોટ્સએપ નંબર દ્વારા સીધો ચાઇનીઝ ગેંગના માસ્ટરમાઇન્ડ સાથે સંપર્કમાં હતો. પોલીસે તેનો 3 દિવસનો પોલીસ રિમાન્ડ મેળવ્યો છે, જેમાં નેટવર્કના અન્ય સભ્યો અને ચાઇનીઝ ગેંગ સુધીની કડીઓ શોધવાનો પ્રયત્ન કરશે.
10મા મહિનામાં સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા એક ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડનો કેસ નોંધવામાં આવ્યો હતો, જેમાં જે ફરિયાદી છે એક ડૉક્ટર છે અને એમની સાથે ક્રિપ્ટોકરન્સીમાં ઇન્વેસ્ટ કરીને વધારે રિટર્ન્સ મળશે એવી લાલચ, લોભ લાલચ આપીને એમની પાસેથી 21 લાખ રૂપિયા જેટલા પડાવવામાં આવ્યો હતો. અને આ ગુનાનું તપાસ કરતાં અમે લોકોને ખબર પડી કે ખરેખર જે ફ્રોડ કરનારી જે ગેંગ છે એ ચાઇનીઝ છે અને જે ફાઇનાન્શિયલ મોડ્યુલ છે એ ખરેખર ઇન્ડિયાથી ચાલે છે. એમાં જે યુપીઆઈમાં જે ડૉક્ટરે પૈસા નાખ્યું હતું એ યુપીઆઈ અકાઉન્ટ ટ્રેસ કરતાં આપણી જે ટીમ પીઆઈ પઢેરિયા ના નેતૃત્વમાં ત્યાં જયપુર ખાતે ગઈ અને ટેકનિકલ વર્કઆઉટ કરીને આરોપીઓને ઝડપી પાડી છે. આરોપીનું નામ સુરેશ, સોરી, વિકાસકુમાર બિશ્નોઈ છે અને એમનો કુલ 17 જેટલા બેંક અકાઉન્ટ અમે લોકો મળી આવેલ છે અને 17 અકાઉન્ટની સામે 63 એનસીસીઆરબી કમ્પ્લેન્ટ્સ નોંધાયેલ છે. એના સિવાય જે કમ્પ્લેન્ટ્સનું જે રકમ છે એ 22 કરોડ 45 લાખ જેટલાનું છે આખા ઇન્ડિયામાં. આ જે આરોપી છે એમની પૂછપરછ કરતાં ખબર પડી કે જે ચાઇનીઝ ગેંગ છે એમને દ્વારા ક્રિએટ કરેલા બે પ્લેટફોર્મ છે, ટોપ પે અને એચકે પે. જે આરોપી છે એમનું કામ હતું કે સાયબર ફ્રોડનો જો પૈસા એમના અકાઉન્ટમાં આવે એ પૈસા વાપરીને યુએસડીટી એક્સચેન્જ મારફતે ખરીદવાનું અને માર્કેટ ભાવથી વધારાના 2 કે 3 રૂપિયા વધારાના ભાવમાં એચકે પે કે ટોપ પેમાં વેચી દેવાનું. તો એનાથી જે ફ્રોડ કરનારી ગેંગ છે એમને યુએસડીટી મળી જાય, જે ફ્રોડની રકમ છે એમની, અને આ જે આપણો આરોપીઓ છે એમને પોતાનું એક કમિશન મળી જાય યુએસડીટી વેચવાથી.
એ છેલ્લા 1.5થી 2 વર્ષનું તો અમે લોકોને સ્ટેટમેન્ટ મળી ગયું છે બિનાન્સ પાસેથી અને એમ લાગે છે કે લાંબા સમયથી આ જ કામમાં સંડોવાયેલ છે.